સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ રાજકોટ દ્વારા શહેર રાજકોટ શહેરમાં આ વર્ષે સોથી વધુ શાળાઓ અને દસ હજારથી વધારે ઘરોમાં વરસાદી પાણીનો સંગ્રહ બોર રિચાર્જ દ્વારા અભિયાનનો પ્રારંભ આજે મ્યુનિસિપલ કમિશનર આનંદ પટેલના હસ્તે કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં જાણીતા આર્કિટેક્ટ લોકેન્દ્ર બાલાસરિયા ખાસ અમદાવાદથી રાજકોટ હાજર રહ્યા હતા. આ પ્રસંગે સ્વનિર્ભર શાળા સંચાલક મહામંડળના પ્રમુખ ભરતભાઈ ગાજીપરા, ઉપપ્રમુખ જતીનભાઈ ભરાડ, મહામંત્રી અજયભાઈ પટેલ સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
સૌને ખ્યાલ છે કે ભારત દેશના તેત્રીસ ટકા લોકોને શુદ્ધ પીવાનું પાણી હજી સુધી મળતું નથી. અનેક શહેરો, બેંગ્લોર, દિલ્હી, જયપુર, ઇન્દોર, કોટા જેવા અનેક શહેરો એ પાણીની પીવાની સમસ્યાથી ગ્રસ્ત છે, ત્રસ્ત છે. ત્યારે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ રાજકોટ દ્વારા પાણી પેલા પાળ બાંધવાનું કામ, એટલે કે એસએફએસ જળ સંચય અભિયાનની શરૂઆત આજરોજ કરવામાં આવેલી છે, જે અંતર્ગત સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ પોતાની સાડા પાંચસો થી વધુ શાળાઓમાંથી સો શાળાઓમાં આ વર્ષે બોર રિચાર્જિંગ કરાવશે. એટલે કે વરસાદી જે પાણી છે એ વરસાદી પાણી છે એનું એનું કન્ઝર્વેશન કરશે, એટલે એ પાણી છે એ જમીનના ભૂગર્ભમાં કયા પ્રકારે ઉતરે અને સાથે સાથે આપણું વોટર લેવલ છે એ ઉપર આવે એના માટે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ છે એ સો શાળાઓ અને દસ હજાર મકાનો, કેમ કે દોઢ લાખથી વધારે વિદ્યાર્થીઓનું સ્વનિર્ભર શાળા સંચાલક મંડળનું નેટવર્ક છે, જેમાંથી દસ હજારથી વધારે ઘર, એપાર્ટમેન્ટ, સોસાયટી, કોલોની, એમાં પણ અમે બોર રિચાર્જિંગનું અભિયાન આ વર્ષે શરૂ કરેલ છે અને જેમાં અમને રાજકોટ મહાનગરપાલિકા તેમજ નીરગંગા પરિવાર ટ્રસ્ટ એમનો સહયોગ મળનાર છે. નીરગંગા પરિવાર ટ્રસ્ટ છે એ તમામે તમામ પ્રકારનું ટર્નકી કામ, એટલે કે બોરિંગ કરવાનું કામ, એમાં કેસિંગ પાઇપ લગાવવાનું કામ, એમાં કુંડી મૂકવાનું કામ, મેનહોલ મૂકવાનું કામ, એ દરેકે દરેક જે સ્કૂલ અથવા મકાન અથવા સોસાયટી પોતાને ત્યાં બોર રિચાર્જિંગ કરાવવા માંગતી હોય એમને કરી આપશે અને રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન એમને ટેકનિકલ સહયોગ આપશે. એટલે કે રાજકોટના કયા વોર્ડમાં કેટલું નીચે બોર કરાવવાથી વરસાદનું પાણી છે એ સાચા અર્થમાં નીચે ઉતરે એનો એક સ્ટ્રેટા ડેટા, એ એક સ્ટેટિસ્ટિકલ ડેટા પણ અમે આ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન પાસેથી અમને મળેલ છે. અને આ ઉપરાંત રાજકોટ શહેરના જેટલા જાહેર સ્થળો છે, રેસકોર્સ છે, શાસ્ત્રી મેદાન છે, યુનિવર્સિટી છે, પબ્લિક ગાર્ડન છે, એ બધામાં પણ બોર રિચાર્જિંગ થાય એના માટે પણ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન આગળ આવવાનું છે. ત્યારે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ રાજકોટની જનતાને ખાસ અપીલ કરે છે, વિનંતી કરે છે કે આપ આપના ઘરમાં, આપની કોલોનીમાં, આપની સોસાયટીમાં, આપના એપાર્ટમેન્ટમાં, આપના કારખાનામાં, આપના કોઈ પણ કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં જ્યાં પણ બોર રિચાર્જિંગ શક્ય હોય ત્યાં આપ કરાવો.